મહુવા મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢી મહુવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી આતંકવાદીઓને ઝડપથી સજા મળે તેવી કાર્યવાહી માટેની માંગ કરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર ગોળીબાર કરી અનેક પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા છે, જેના ઘેરા પડઘા સમગ્ર દેશમાં પડતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હિન્દુ સમાજ સાથે સાથે મુસ્લિમ સમાજ દ્વારા પણ આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી અને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની માંગ ઉઠી છે. ત્યારે મહુવા મુસ્લિમ સમાજ દ્વારા મહુવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. અમીન પાયક, G news, Mahuva.
આજરોજ મહુવા સેવા સદન ખાતે પહેલગામની અંદર જે હિચકારું કૃત્ય કરવામાં આવેલું છે તે તેના અનુસંધાને સમસ્ત મુસ્લિમ સમાજ, મહુવા અહલે સુન્નતુલ જમાત, જમીયતે ઉલમાએ હિન્દ ને મહુવાના હરેક મુસ્લિમ સમાજના પ્રમુખો ને આગેવાનો આજે રોજ સેવા સદન ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને જ્યાં હિચકારું કૃત્ય કરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે સરકાર, એને માટે અમે આવેદનપત્ર સરકારને આપ્યું છે ને કે આવા કૃત્યને ક્યારેય માફ ન કરાય, તો આની અંદર જે કોઈ આની અંદર સમાયેલા હોય સરકાર એને તાત્કાલિક પકડે અને કડકમાં કડક સજા કરે.